સુરત મહાનગરપાલિકા દ્વારા ફૂટપાથ પર ઊંઘતા લોકોને છત મળે તે માટે બનાવવામાં આવેલા શેલ્ટર હોમની મુલાકાત રાજ્ય કક્ષાના મંત્રી વિનુભાઈ મોરડિયાએ શુક્રવાર લીધી હતી, જેઓ સાથે મેયર અને મનપા કમિશનર પણ હાજર રહેવા પામ્યા છે. ફૂટપાથ પર ઊંઘતા લોકોને આશરો આપવાના હેતુથી રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે. તે સુરત મનપા દ્વારા પણ અનેક વિસ્તારોમાં શેલ્ટર હોમ તૈયાર કરાયા છે. જે અંતર્ગત રાંદેર ઝોનમાં ગોરાટ રોડ પર બનાવવામાં આવેલા શેલ્ટર હોમની ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી વિનુ મોરડિયાએ સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા અને સુરત મનપા કમિશનર બંછાનિધિ પાની સાથે મુલાકાત લીધી હતી. ફૂટપાથ પર સૂતા ગરીબ લોકો માટે આશ્રયનું કેન્દ્ર હાલ એક શેલ્ટર હોમ બન્યા છે, જ્યાં તેઓને બે ટાઈમ જમવાની સાથે નાસ્તા પણ ઉત્તમ સુવિધાઓ અપાશે. વધુમાં શેલ્ટર હોમ ઉપરાંત રેન બસેરા સેન્ટર ભિક્ષુકો માટે હતા, પરંતુ આજ સુધી તેનો ઉપયોગ કરાયો નથી. ભિક્ષુકો માટે સરકારની ઘણી યોજનાઓ છે, પરંતુ એ યોજનાઓ ચોપડાની બહાર નીકળતી નથી. ત્યારે હવે જોવું રહ્યું કે ગોરાટ સ્થિત આ શેલ્ટર હોમમાં ગરીબો માટેની સુવિધાઓ કેટલા સમય સુધી ચાલુ રહેશે.